નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર ત્રાટક્યા છે અને ભારત પર ખબર નહીં કઈ જાતનું વેર લેવા બેઠા છે. આ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યાર સુધી ડબલ ઢોલકી વગાડતા હતા, બેવડી નીતિ અપનાવતા હતા, પરંતુ હવે છેલ્લા બે દિવસમાં એમને ભારત પર બેવડો માર માર્યો છે અને આજે તો એમને માત્ર છત્રીસ કલાકની નોટિસમાં એચ વન બી વિઝાની કેટેગરીની જે ફી હતી, જે ભારતીય ચલણ અનુસાર કહું તો છ લાખ રૂપિયા ફી હતી, એ છ લાખ રૂપિયાની ફી વધારીને સીધી અઠ્યાસી લાખ રૂપિયા ફી કરી દીધી છે અને એ પણ નોન રિફંડેબલ, એટલે કે કોઈ પણ ભારતીય યુવાન એચ વન બી વિઝા માટે એપ્લિકેશન કરે તો એને અઠ્યાસી લાખ રૂપિયા ભરવા પડે અને એ પણ નોન રિફંડેબલ. અને આ જે જાહેરાત એક એક્ઝિક્યુટિવ ઓર્ડરથી, કલમના એક ગોદાથી ડોનાલ્ડ ટ્રમ્પે કરી નાખ્યું છે શુક્રવારે મોડી રાત્રે ભારતીય સમય અનુસાર, અને એનું અમલીકરણ માત્ર છત્રીસ કલાક પણ નહીં, એનું અમલીકરણ રવિવારે સવારે ભારતીય સમય અનુસાર સાડા નવ વાગે, નવ ને એકત્રીસ મિનિટ પછી જો કોઈ વ્યક્તિ અમેરિકામાં એન્ટર થાય અને એને એક લાખ ડોલર એટલે કે અઠ્યાસી લાખ રૂપિયાની ફી ના ભરી હોય તો એને અમેરિકામાં એન્ટ્રી નહીં મળે, એ હવે સ્પષ્ટ થઈ ગયું છે. ટૂંકમાં છેલ્લા બે દિવસમાં અમેરિકાએ ભારત પર જે બે બેવડો માર માર્યો છે, એક તો ચાબહાર બંદર જે છે એ ચાબહાર બંદર પર આર્થિક પ્રતિબંધો લાદી દીધા છે. અત્યાર સુધી ડોનાલ્ડ ટ્રમ્પે પહેલી ટર્મમાં ભારતને છૂટ આપી હતી કે ઈરાન પર હું બીજા પ્રકારના આર્થિક પ્રતિબંધો લગાડું છું, પરંતુ ચાબહાર બંદર જે છે એને આર્થિક પ્રતિબંધોમાંથી મુક્તિ આપી હતી, જેના કારણે ભારત જે છે એ ઈરાન ઉપરાંત મધ્ય પૂર્વના દેશો અને અફઘાનિસ્તાન સાથે વેપાર કરી શકતું હતું, કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂર થયું ત્યાર પછી વેપારની જમીની સીમાઓ, હવાઈ સીમાઓ અને દરિયાઈ સીમાઓ પરથી એકબીજાની ટેરિટરીમાંથી, હદમાંથી આપણે પ્રવેશતા નથી. એટલે ભારતને બહુ જ મોટો ફટકો માર્યો છે, કારણ કે ભારતે ચાબહાર બંદરને ડેવલપ કરવા માટે લાખો કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા છે અને બીજી બાજુ આજે એચ વન બી વિઝાની ફી જે એમને એકાએક વધારી દીધી છે. અલબત્ત કંપનીઓએ આ પૈસા ચૂકવવા પડે એવું એમણે કહ્યું છે, પરંતુ Amazon, Infosys, Cognizant, Google, Meta, Tata Consultancy Services, Microsoft, Apple, Nvidia, Deloitte, Morgan Stanley, J P Morgan, Goldman Sachs, આ બધી કંપનીઓમાં હજારો ભારતીયો એચ વન બી વિઝા પર નોકરી કરે છે. હું તમને ગયા વર્ષનો ડેટા આપું તો ગયા વર્ષે ત્રણ લાખ નવ્વાણું હજાર લોકો.
લોકોને એચ વન બી વિઝા મળ્યા હતા. એમાંથી ભારતીયોની સંખ્યા ત્રણ લાખ વીસ હજાર સાતસો ને એકાણું, એટલે ઓલમોસ્ટ બોતેર ટકા હતી. ચીન બીજા નંબરે અગિયાર પોઈન્ટ બે ટકા સાથે પંચાવન હજાર લોકોને ચીનમાંથી નોકરી મળી હતી. અને બાકીના જે ટોપ ફાઇવ છે એમાં કેનેડાના પાંચ હજાર હોય તો બીજા બધા દેશોના, જાપાન છે એના ચાર હજાર બસો ને પાંત્રીસ હોય. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે ભારત અને ચીનમાંથી મેક્સિમમ યુવાનો જતા હતા, પરંતુ એમાં સૌથી વધુ યુવાનો, બોતેર ટકા યુવાનો એચ વન બી કેટેગરીમાં ભારતીયમાંથી હતા. હવે થશે શું કે એક લાખ ડોલર કંપનીએ ભરવાના આવે તો કંપની સ્વાભાવિક રીતે હાથ અદ્ધર કરશે, એટલે લાખો ભારતીય યુવાનો નોકરી ગુમાવશે, કારણ કે રિન્યુએબલ વખતે આ રકમ ચૂકવવાની આવશે. એટલે કંપની જે છે, મોટાભાગની કંપનીઓ મોટે ભાગના યુવાનો માટે આ રકમ નહીં ભરે અને એનાથી I T sector, banking sector, financial technology sector એ બધામાં જબરજસ્ત ફટકો પડશે. એટલું જ નહીં, ભારતીય શેર બજાર પર પણ સોમવારે એની જબરજસ્ત અસર જોવા મળશે. હવે તમે વિચારો કે લાખો યુવાનોનું એક જીવનમાં સ્વપ્ન હોય કે હું અમેરિકા ભણવા જઈશ, અમેરિકા ભણવા જઈશ, અમેરિકા ભણીશ, ત્યાંથી પછી હું એચ વન બી કેટેગરીમાં જોબ લઈશ. અને લાખો યુવાનો અમેરિકામાં ભણવા જાય છે, ત્યાં ગ્રેજ્યુએશન ડિગ્રી લે છે, ત્યાં માસ્ટર્સની ડિગ્રી લે છે અને પછી ત્યાં એક ઓપ્શન હોય છે ઇન્ટર્નશીપનો ઓપ્શન. એ ઇન્ટર્નશીપનો ઓપ્શન એવો છે કે જેમાં અઢાર મહિના સુધી વિદ્યાર્થી જે છે એ પ્રેક્ટિકલ ટ્રેનિંગ લેવા માટે ગૂગલ છે, મેટા છે, માઇક્રોસોફ્ટ છે, એનવીડિયા છે, એપલ છે, એમેઝોન છે, આ બધી કંપનીઝમાં અઢાર મહિના માટે ઇન્ટર્નશીપ કરે છે. અને મોટે ભાગે ભારતીય યુવાનો એટલા બધા નિષ્ઠાવાન હોય છે, એટલા બધા મહેનતુ હોય છે, ખંતીલા હોય છે અને એક એક ભારતીય યુવાન બબ્બે અમેરિકન જેટલું કામ કરે છે. અને બીજું કે ઘડિયાળની સામે જોયા વગર બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક સુધી કામ કરે છે. એ બધા જ ભારતીય યુવાનોનું અમેરિકી ડ્રીમ જે છે એ ચકનાચૂર થઈ જશે. કેવી રીતે જઈશ એ સવાલ સૌના મનમાં ઘુમરાઈ રહ્યો છે. એટલું જ નહીં, આર્થિક નુકસાન પણ એ થશે કે આ ભારતીય યુવાનો અમેરિકામાં કમાઈને એમની કમાણી ભારતમાં મોકલતા હતા, જેને આપણે રેમિટન્સ ઇન્કમ કહીએ છીએ, એનાથી પણ બહુ જ મોટો ફટકો પડશે. અને ઓપ્શનલ વિઝા પ્રેક્ટિકલ ટ્રેનિંગમાં જે અઢાર મહિના રહેવાની એમને તક મળતી હતી એના પર પણ ડોનાલ્ડ ટ્રમ્પે બૂચ મારી દીધો છે. આ તમામ મુદ્દે ચર્ચા આજે કરીશું આપણે Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ.
હવે હકીકત એ છે કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump My America Great America, MAGA, America First એમ કહીને અમેરિકામાં ઇમિગ્રેશનની નીતિ કડક બનાવવા માંગે છે. દરેક રાષ્ટ્ર પોતપોતાની નીતિને અનુસરે, એની સામે કોઈને વાંધો ના હોઈ શકે, પરંતુ એચ વન બી વિઝાની જે પોલિસી જે છે એમાં એમને રાતોરાત એક લાખ ડોલર એટલે કે અઠ્યાસી લાખ રૂપિયાની જે ફી કરી છે, અને આ અઠ્યાસી લાખ રૂપિયાની ફી જે છે ને એ અત્યાર સુધી તમે જુઓ તો માત્ર છ લાખ રૂપિયા ફી હતી ભારતીય સંદર્ભમાં કહું તો, અને અમેરિકી સંદર્ભમાં કહું તો ભારતીય ઉમેદવારે માત્ર બસો ને પંદર ડોલર ભરવા પડતા હતા. એની સામે અમેરિકી કંપની જે છે એ સાતસો ને એંસી ડોલર ભરતી હતી. ટૂંકમાં નવસો ને પંચાણું ડોલર તમારે જમા કરાવવામાં પડતા હતા અને એમાંથી પણ એમાંથી પણ તમારી એપ્લિકેશન રિજેક્ટ થાય તો તમને રિફંડનો સ્કોપ રહેતો હતો. માત્ર પાંચસો ડોલર જે છે એ તમારે ડિપોઝિટ તરીકે ભરવા પડતા હતા. એની જગ્યાએ તમે સીધા એક લાખ ડોલર તમે કંપનીને ભરવાનું કહો. હવે મોટે ભાગની કંપનીઓ એવું વિચારશે કે ભાઈ, હું એક વ્યક્તિને નોકરી આપું છું, એના માટે જો મારે એક લાખ ડોલર એના ઇમિગ્રેશન પેટે, એટલે કે એચ વન બી કેટેગરીમાં વિઝા પેટે જો મારે એક લાખ ડોલર ચૂકવવાના હોય તો મોટે ભાગના કર્મચારીઓ જે મધ્યમ કક્ષાના હશે એની સેલરી બહુ બહુ તો બે લાખ ડોલર હશે, દોઢ લાખ ડોલર હશે, ત્રણ લાખ ડોલર હશે. તો ત્રણ લાખ ડોલર કમાતા કર્મચારી માટે જો કંપનીને એક લાખ ડોલર ચૂકવવાના હોય અમેરિકી સરકારને, તો એ લોકો પછી આ પ્રકારના યુવાનોને જોબ આપતા ખચકાશે. અને ઉડીને આંખે વળગે એવી વાત એ થઈ ચૂકી છે કે અમેરિકન કંપનીઓને સ્પષ્ટપણે સૂચના આપી દેવામાં આવી છે કે ભારતીય યુવાનોને કે ચાઇનીઝ યુવાનોને, મોટે ભાગે તમને યાદ હોય તો ડોનાલ્ડ ટ્રમ્પે એપલ કંપનીને પણ ના પાડી હતી કે ભારતીય એન્જિનિયરોને જોબ પર નહીં રાખતા, ભારતમાં તમે મેન્યુફેક્ચરિંગ શરૂ નહીં કરતા. અને તાજેતરમાં જ એમણે આ બધી જે મેગ્નિફિસન્ટ સેવન કંપનીઝ કહેવાય છે, એમેઝોન છે, ગૂગલ છે, માઇક્રોસોફ્ટ છે, એનવીડિયા છે, એક્સ છે, આ બધી જ કંપનીઓને બોલાવીને કહી દીધું હતું કે my America great અમેરિકાનું જે મારું સ્વપ્ન છે એમાં હું અમેરિકન યુવાનોને જોબ મળે એવું ઈચ્છું છું. એમણે એવું કહ્યું કે અમેરિકી યુવાનોની રોજગારીના ભોગે જો તમે ભારતીય યુવાનોને રોજગારી આપતા હો, જે સસ્તા દરે તમારે ત્યાં નોકરી કરતા હોય, તો એ વાત મને મંજૂર નથી. હવે અમેરિકન કંપનીઓ જે છે એની પાસે જોગવાઈ એવી છે કે એચ વન બી કેટેગરીમાં વિદેશી નાગરિકો જે પ્રોફેશનલ્સ હોય, દાખલા તરીકે મોટે ભાગના ભારતીયો પ્રોફેશનલ્સ તરીકે, મેનેજર તરીકે, science, technology, engineering, pharmaceutical company, artificial intelligence, machine learning, biotechnology, ટૂંકમાં હાઈ સ્કિલ્ડ લેબર જોબ કરવામાં ભારતીયો ભયંકર પાવરધા છે, અભ્યાસુ છે, પારખું છે, નિષ્ણાત છે. અને એ લોકો જે છે અમેરિકામાં સારી સારી પોઝિશન પર છે. દાખલા તરીકે સુંદર પિચાઈ હોય કે આ કક્ષાના લોકો જે છે એ અમેરિકી કંપનીઓમાં સીઈઓની પોઝિશન પર છે અને એ ત્યારે જ પહોંચી શકે છે જો એ નિષ્ઠાવાન હોય, મહેનતુ હોય. પણ ડોનાલ્ડ ટ્રમ્પનો આ નિર્ણય જે છે એ ભારત પર જે પચાસ ટકા ટેરિફ નાખી એનાથી પણ આ વધારે ખતરનાક છે ને એનાથી લાખો ભારતીય પરિવારો છે એના પર વિપરીત અસર થશે. હવે મેં તમને અગાઉ કહ્યું તેમ કે એચ વન બી વિઝા મેળવવાની કેટેગરી આખી દુનિયા માટે ઓપન છે, પણ એનો લાભ જે છે એ મોટે ભાગે બોતેર ટકા ભારતીયો મેળવે છે. હું આજે આ વિડીયો બનાવતા પહેલાં જ્યારે સ્ટડી કરતો હતો ત્યારે મેં બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના ડેટા જોયા તો એક પણ વર્ષ એવું નથી કે જ્યાં સિત્તેર ટકાથી ઓછા ભારતીયો આ કેટેગરીમાં આવતા હોય. એનો અર્થ એ કે ભારતીય યુવાનો સાચા અર્થમાં જોવા જઈએ તો સૌથી લાયક ઉમેદવારો છે અને અમેરિકન કંપનીઓને ભારતીય યુવાનોને નોકરી પર રાખવું ગમે છે. એનું કારણ એ છે કે ભારતીય યુવાનો જે છે એ રિઝલ્ટ ઓરિએન્ટેડ હોય છે અને બીજું કે સમયની બાબતમાં બાંધછોડ કરે છે અને અમેરિકન યુવાનોની માફક નવથી પાંચ એટલે નવથી પાંચ જ જોબ કરીશ, પાંચ વાગ્યાની ઉપર એક મિનિટ થઈ તો એક કલાકનો ઓવરટાઈમ આપવો, આવી દાંડાઈ કરતા નથી. હવે ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે રાત્રે ભારતીય સમય પ્રમાણે જ્યારે મોડી રાત્રે આ જાહેરાત કરી ત્યારે એને એવું કહ્યું કે ટેકનિકલ કંપનીઝ જે છે એ બધી જ, આ મેટા છે કે ગૂગલ છે, એ બધી કંપનીઓના સીઈઓ સાથે અમે વાત કરી લીધી છે અને અમે એમને વિશ્વાસમાં લીધા છે. હવે આ કંપનીઓ સત્તા આગળ શાણપણ નકામું છે, એટલે અમેરિકી રાષ્ટ્રપ્રમુખને કોણ કહી શકે, વાઘને કોણ કહે કે તારું મોઢું ગંધાય? એટલે કોઈ કંપની સરકાર સામે બોલવાનું મુનાસિબ માનતું નથી. પરંતુ એ હકીકત એ છે કે કોઈ કંપનીને એક લાખ ડોલર પર એમ્પ્લોઈ ભરવાનું પોસાય નહીં, સિવાય કે એમ્પ્લોઈઝ જે છે એ બહુ હાઈ રિસર્ચ ક્વોલિટી ધરાવતો હોય. ટૂંકમાં મધ્યમ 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 અને નિમ્ન કક્ષાની જેટલી પણ જોબ ઓપોર્ચ્યુનિટીઝ જે છે એ ભારતીય વિઝા ધારકો જે છે એચ વન બી કેટેગરીના એ લોકો ગુમાવશે. ખાસ કરીને મેં તમને કહ્યું તેમ એક તમને આંકડો આપું તો આજની તારીખે એમેઝોનમાં દસ હજાર ચુમ્માલીસ, ટીસીએસમાં પંચાવનસો ચાર, માઇક્રોસોફ્ટમાં પાંચ હજાર એકસો નેવ્યાસી, મેટામાં પાંચ હજાર એકસો પચીસ, ઇન્ફોસિસમાં બે હજાર ચાર, વિપ્રોમાં બે હજારથી વધારે, એપલમાં ચાર હજાર બસો બે, ગૂગલમાં ચાર હજાર એકસો એક્યાસી, ડેલોઇટમાં બે હજાર ત્રણસો ત્રેપન. આ બધી જ કંપનીઓમાં ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે હાઈ પોઝિશન પર ભારતીય યુવાનો છે, પરંતુ પજવવાની નીતિ જો ડોનાલ્ડ ટ્રમ્પે અખત્યાર કરી હોય તો એક દિવસની નોટિસમાં તમારે અમેરિકામાં રિપોર્ટ કરવાનું, જો તમે અમેરિકાની બહાર હોય તો. નહીં તો રવિવારે સવારે ભારતીય સમય પ્રમાણે નવ ને એકત્રીસ મિનિટ પછી જે લોકો અમેરિકાની અંદર ઇમિગ્રેશનમાં એન્ટર થશે એને જો એક લાખ ડોલર નહીં ભર્યા હોય તો એને માદરે વતન પરત મોકલવામાં આવશે. હવે અમેરિકા જવાની ભારતીય યુવાનોની જે એક સ્વપ્ન હતું એ સ્વપ્ન તો ચકનાચૂર થઈ ગયું છે. અમેરિકાનો આ નિર્ણય જે છે એ દુર્ભાગ્યપૂર્ણ છે, કમનસીબ છે. ભારત સરકારે માત્ર એટલી પ્રતિક્રિયા આપી છે કે અમે ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણય જે છે એનું અમે આકલન કરી રહ્યા છીએ, એનું અમે અભ્યાસ કરી રહ્યા છીએ. એક હકીકત એ છે કે બિઝનેસ કેટેગરી, પ્રોફેશનલ્સ, વિદ્યાર્થીઓને ભારે ફટકે પડશે. એટલું જ નહીં, અમેરિકાના ઘણા બધા એચ વન બી વિઝા ધારકો, જે ગુજરાતમાં જ ઘણા બધા લોકો સાથે મેં વાત કરી કે જે લોકો નવરાત્રિ મનાવવા આવ્યા હતા, એ લોકો પોતાનો બધો પ્રોગ્રામ પડતો મૂકીને તાત્કાલિક શુક્રવારે મોડી રાત્રે જાહેરાત થઈ એટલે કે શનિવારે બપોરે સાંજે જે કંઈ ફ્લાઇટ મળી એ ફ્લાઇટ લઈને અમેરિકા ભાગી ગયા છે, ઉડી ગયા છે. અમેરિકા જવાની ટિકિટો જે છે એ રાતોરાત એના ભાવ જે છે એ બમણા થઈ ગયા છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ એકમાત્ર ગાણું એવું ગઈ રહ્યા છે કે ભારતીયો એચ વન બી કેટેગરીના વિઝાનો દુરુપયોગ કરે છે અને નેશનલ સિક્યુરિટી માટે આ લોકો ઈચ્છનીય નથી. અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે ખાર રાખીને ભારતીય ઇમિગ્રન્ટ્સ જે ગેરકાયદે ઘૂસ્યા હતા એ બધાને હાથ અને પગમાં બેડી બાંધીને અત્યંત નિર્લજ્જતાપૂર્વક એઓને શરમજનક સ્થિતિમાં અમેરિકાના મિલિટરી વિમાનોમાં ભારત મૂકી ગયા હતા અને એમની વ્યક્તિદીઠ લગભગ સાત લાખ રૂપિયા જેટલું ભાડું આપની પાસેથી વસૂલ્યું હતું. ત્યારબાદ ભારત પર ભયંકર ટેરિફ પણ નાખ્યો. ભારત પર દબાણ કરી રહ્યા છે કે તમે રશિયા પાસેથી શસ્ત્રો ના ખરીદો, રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ના ખરીદો. હવે પછી ચાબહાર બંદર પરનો એક ફટકો માર્યો અને હવે મને એવું લાગે છે કે ઊંટની પીઠ પરનું આખરી તણખલું હોય એવી રીતના નવી વિઝા એપ્લિકેશન જે છે એ તમારે એક લાખ ડોલર ભરવાના અને એ પણ નોન રિફંડેબલ. ડોનાલ્ડ ટ્રમ્પ જેવા દોસ્ત હોય તો દુશ્મનની શું કલ્પના કરી શકાય? મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પની આ નીતિ રીતિથી ભારતીય યુવાનોને, ભારતીય અર્થતંત્રને કેટલું નુકસાન પહોંચશે અને ભારત સરકારે શું કરવું જોઈએ એ અંગે આપની પ્રતિક્રિયા અને ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.